પંચમહાલ હાલોલમાં રૂપિયા બે પોઈન્ટ નેવું કરોડના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી ગઈ નાશ કરવામાં આવ્યો હતો. હાલોલ ડીવાયએસપી અને હાલોલ ગોધરા પ્રાંત અધિકારીની અધ્યક્ષતા હેઠળ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તારમાં પાવાગઢ ડુંગરની તળેટીમાં વહેતી વિશ્વામિત્રના કોતર નજીક ખુલ્લા વિસ્તારમાં બે પોઈન્ટ નેવું કરોડના રૂપિયાથી વધુ કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. હાલોલ ડિવિઝનમાં આવેલ આઠ પોલીસ મથકોમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન નોંધાયેલ નાના મોટા પાંચસો પચીસ પ્રોહિબિશનના ગુનામાં પોલીસે મુદ્દામાલ તરીકે પકડેલા વિદેશી દારૂના વિશાળ જથ્થાને આજે બે જેસીબી અને બે રોલ ડોલર દ્વારા નાશ કરવાની કામગીરી આરંભી હતી અને ડિવિઝનના બે પોલીસ ઇન્સ્પેક્ટર, સર્કલ ઇન્સ્પેક્ટર, નશાબંધી ખાતાના ઇન્સ્પેક્ટર તથા ચાલીસ પોલીસ કર્મચારીઓ અને વહીવટીતંત્રની ઉપસ્થિતિ વચ્ચે દારૂના જથ્થા પર રોલર ફેરવવામાં આવ્યું હતું.